નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં ને? તમે બધા જવાબ આપતા હશો કે હા મજામાં, પણ સંભળાતું નથી. તમે બધા લખીને જવાબ આપી શકો કે હા અમે એકદમ મજામાં એમ. મિત્રો, ધોરણ આઠ ગુજરાતી વિષયની અંદર આજે આપણે દ્વંદ્વ સમાસ ભણીશું, જે ભાષા સજ્જતાનો એકમ છે. એમાં દ્વંદ્વ સમાસ. તો પહેલાં સમાસ એટલે શું એ આપણે સમજી લઈએ. સમાસ એટલે મિત્રો કે બે કે તેથી વધુ પદો જોડાઈને એક પદ કે એકમ બને તે પ્રક્રિયાને વ્યાકરણની ભાષામાં સમાસ કહેવાય. આપણને અહીંયા પહેલાં આપણને ઉદાહરણ આપી દીધા છે, ત્રણ વાક્યો આપ્યા છે. જો તમે અહીંયા જોશો તો આ રાધાકૃષ્ણ શબ્દ છે, બરાબર? પછી રામ લક્ષ્મણ, પાંચ દસ, આ એક શબ્દ છે પણ એ કેટલા પદથી બનેલો છે? તો રાધા કૃષ્ણ એમાં બે પદ છે, રામ લક્ષ્મણ બે પદ છે, પાંચ દસ એ બે પદ છે. એટલે આવી રીતે જ્યારે બે કે તેથી વધારે પદ જોડાય અને એક બને, એક પદ બને અથવા તો એકમ બને, ત્યારે એ પ્રક્રિયાને સમાસ કહેવાય. પછી સમાસના પણ જુદા જુદા પ્રકારો આવે છે. એમાંથી આજે આપણે જે પ્રકારનો અભ્યાસ કરવાનો છે એનું નામ છે દ્વંદ્વ સમાસ. જો પહેલું તમે વાક્ય વાંચો કે કવિ સુરેશ દલાલનું રાધાકૃષ્ણ વિષયક કાવ્ય મને ગમ્યું. બે ભાઈઓ વચ્ચે એવો સ્નેહ કે જાણે રામ લક્ષ્મણની જોડી. ત્રીજું વાક્ય છે કે પાંચ દસ રૂપિયા વધારે થાય તો ફિકર નહીં. આપણે જે એમાં નીચે લીટી કરી છે એ ત્રણેય શબ્દ છે, બરાબર? એ આપણે ધ્યાનથી જોઈએ તો એમાં રાધાકૃષ્ણ શબ્દ છે, એમાં રાધા અને કૃષ્ણ એમ એવો ભાવ પ્રગટ થાય છે, એટલે આપણને સમજાય છે કે એની અંદર બે પદ છે, આ રાધા અને કૃષ્ણ. પછી એવી જ રીતે રામ લક્ષ્મણવાળું છે, રામ લક્ષ્મણની જોડી, એમાં રામ લક્ષ્મણ, તો એની અંદર રામ અને લક્ષ્મણ એવા બે શબ્દો જોડાઈ અને એક શબ્દ બન્યો છે, બરાબર? ત્રીજું વાક્ય છે એમાં પાંચ દસ એવો શબ્દ છે, તો એ પાંચ તેમજ દસ અથવા તો એને કઈ રીતે કહી શકાય, પાંચ કે દસ એમ. તો આ રીતે અંદરથી બે શબ્દો જોડાય છે, એ બનીને એક શબ્દ બન્યો છે, બરાબર? હવે જ્યારે પ્રથમ બે વાક્યમાં રાધા અને કૃષ્ણ તેમજ રામ અને કૃષ્ણ એવો ભાવ પ્રગટ થાય છે એ આપણને સમજાણું. ત્રીજું વાક્ય છે એમાં પાંચ કે દસ, એવો ભાવ પ્રગટ થાય છે, એટલે કે એવું સમજવા મળે છે એ શબ્દથી. તો આ રીતે જ્યારે રાધાકૃષ્ણ, રામ લક્ષ્મણ અને પાંચ દસ એ સમાસ બને છે, એ સમાસને કેવો સમાસ કહીશું આપણે? તો કે દ્વંદ્વ સમાસ કહીશું. જુદા જુદા પ્રકારોમાંથી ઉપરના જે આ ત્રણેય શબ્દો આપણે જોયા વાક્યની અંદર, એ દ્વંદ્વ સમાસના ઉદાહરણ છે. જો દ્વંદ્વ એટલે શું? તો કે જોડકું. આપણને અહીંયા આપ્યું છે, આ ખાસ યાદ રાખવાનું, દ્વંદ્વ એટલે શું? જોડકું. હવે જ્યારે સમાન અધિકાર ધરાવતા બે કે તેથી વધુ પદો જોડાઈને એક પદ બને અને એને છૂટું પાડીએ ત્યારે કે અથવા અને મૂકવામાં આવે ત્યારે દ્વંદ્વ સમાસ બને છે. સમજાય મિત્રો? દ્વંદ્વ સમાસ આ શબ્દમાંથી કઈ રીતે બન્યો? તો કે રામ લક્ષ્મણ, તો બે સમાન ભાવવાળા છે આ બંને શબ્દ, એનો એક સમાસ બન્યો, એક શબ્દ બન્યો, અને એને છૂટા પાડીએ ત્યારે અંદર કે અથવા અને મુકાય. આપણને દ્વંદ્વ સમાસ છે એમ કેમ ખ્યાલ આવે? તો આ શબ્દને છૂટો પાડો ને તો તમને સમજાઈ જાય કે આ દ્વંદ્વ સમાસ છે એમ. જો રામ લક્ષ્મણને છૂટો પાડીએ તો શું એનો લખાશે? છૂટો પાડીએ ત્યારે આમ રામ અને લક્ષ્મણ. પછી રાધા કૃષ્ણને છૂટા પાડીએ તો રાધા અને કૃષ્ણ. તો આ રીતે આ શબ્દને છૂટા પાડીએ ત્યારે અંદર અને અથવા તો કે મૂકવામાં આવે ત્યારે એ શબ્દ છે એ દ્વંદ્વ સમાસનો છે એવું સમજાય. તો મિત્રો ખ્યાલ આવે કે દ્વંદ્વ સમાસ કઈ રીતે બને? બરાબર? એનો વિગ્રહ કરો, આ શબ્દને છૂટો પાડો ત્યારે, છૂટો પાડો ત્યારે શું? તો કે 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 અથવા અને મૂકવામાં આવે. અને આ દ્વંદ્વ સમાસની અંદર શું હોય? તો કે કે સમાન અધિકાર ધરાવતા બે કે તેથી વધુ શબ્દો હોય એ જોડાઈ અને એક શબ્દ બને ત્યારે શું બને? દ્વંદ્વ સમાસ બનશે. તો દ્વંદ્વ સમાસ એટલે શું એ મિત્રો તમને બધાને સમજાઈ ગયું હશે. આ સિવાય થોડાક શબ્દ હું તમને કહું. જો પતિ પત્ની, તો પતિ પત્ની શબ્દ છે એમાં એને છૂટો પાડીએ તો પતિ અને પત્ની આ રીતે લખીશું. તો આ શબ્દ પતિ પત્ની શબ્દ છે એ દ્વંદ્વ સમાસ કહેવાય, બરાબર? હાર જીત, તો હાર કે જીત એમ એ શબ્દને છૂટો પાડીએ ત્યારે લખાશે. તો આ શબ્દ છે એક એમાં કયો સમાસ છે? તો કે દ્વંદ્વ સમાસ છે. તો સમજાય મિત્રો, દ્વંદ્વ સમાસ છે એ ઓળખી શકો તમે શબ્દમાંથી.
કઈ રીતે ઓળખવાનો? તો કે કે બે જે એક શબ્દની અંદર જે બે પદ સમાયેલા છે એને છૂટા પાડો ત્યારે કે અથવા અને આવે, અને એ બંને શબ્દ છે ને સમાન અધિકાર ધરાવે. એટલે જો રાધા ને કૃષ્ણ એમ અને અને આવે છે, સમાન અધિકાર બંનેનું જે છૂટા પાડો, વિગ્રહ કરો ત્યારે એ બંનેનો અધિકાર કેવો હોય? તો કે કે સમાન હોય એમ. તો અહીંયા આ દ્વંદ્વ સમાસ તમને મિત્રો સમજાઈ ગયો હશે. તમારે હોમવર્કની અંદર દ્વંદ્વ સમાસના ઉદાહરણ લખવાના છે દસ, તમારું આપણું આ પાઠ્યપુસ્તક છે એમાંથી જ ગોતીને, બરાબર? તો દરેક મિત્રો હોમવર્ક કરજો. તમારામાંથી ઘણા બધા મિત્રો હોમવર્ક નથી મૂકતા ગ્રુપમાં, બધાને એ વસ્તુ ધ્યાનમાં જ છે, એટલે ખાસ આપ હોમવર્ક કરી અને પાછું ગ્રુપમાં મૂકો. અને આપણે નવા એકમ સાથે ફરી મળીશું. આવજો.